તો જય માતાજી મિત્રો, ગુડ મોર્નિંગ અને સ્વાગત છે આજે નવા બ્લોગમાં.
ગુડ મોર્નિંગ, જય માતાજી.
જય માતાજી. શું બનાવો છો આજે?
અમે આજે બનાવીએ છીએ ઢોકળા.
ઢોકળા. ઓહો, કેટલી વાર લાગશે તો?
બસ હવે મેં પલાળી તો દીધું, હવે બસ પાંચ દસ.
જલ્દી કરો, ભૂખ લાગી એ મને તો.
હા, હવે બેસી જાઓ ઉપર.
આમ કેટલી વાર લાગે આમ ઢોકળામાં?
જો શીરું પલાળેલું હોય ને તો કઈ વાર ના લાગે ને, આ તો તૈયાર હોય ને આપણે શીરું, એટલે ખાલી મેં એનો ઈનો ને એવું બધું નાખી અને થોડી વાર ઢાંકી રાખવાનું, અને પછી પાણી અંદર નાખી અને પછી થોડી વાર પાણી ઉકળે ને એટલે પછી અંદર નાખી દેવાનું.
હમ હમ હમ
આવી ગયું. આમાં ડીશ ભરી ભરી નહીં મૂકતા આપણે, તો કરી દેવાનું.
ઓહો, મને હાલજે પોણી.
પાણી પીવું જાતે ના ભરે
હમ નહીં પીવું, રાજે નહીં પીવું.
આલુ. મજાક કરું યાર, હવાર હવારમાં મગજ મારી ના કરશો.
ના, નહીં પીવું પોણી.
આલુ યાર, ભરમ બકા જગ ભરવા જામ તમારે.
જવું અમને.
ના ના, નહીં જવાનું, પેલો જગ ભરેલો.
તો પછી
હવે આપણા ઘેર બે જગ ભર રાખવાના, એટલે કઈ તમારે ચિંતા ના થાય.
શિયાળામાં તો બહુ પાણી પીવાય.
ના ભાઈ, તમે યાર પછી કોઈક મહેમાન તો રાતે મને ને પેલા બાટલા લઈ આલો કે લે આમાં પી લે. સોરી, હું તો ભૂલી ગઈ.
કેટલી કપૂર નાખી?
વધારે
આ તો રાતે નાખવાનું હોય.
એવું કઈ ના, હું તો ચોવીસ કલાકમાં નાખું, ઝાર નાખવું ને તાર.
રાતે ઊંઘે નાના હારું કરવાનું હોય.
એવું ના હોય કોઈ.
એવું ના કઈ ખબર પડે નહીં.
તમને જ બધી પડે, મને તો કશી નહીં પડતી ખબર. તમને જ બધી આખી ગામની આખા ભાગની ખબર પડે, અમને કશી પડતી નહીં. ચા વધારે પીશો કેવું છો?
બધા પીએ, ભૂખ લાગી આજ તો બહુ.
બહુ લાગી?
હમ
કેમ બહુ લાગી?
ભૂખ લાગી હવે તને તમને જ કહું.
કેમ લાગી એમ કહું. પણ ચા વધારે વહેલા વહેલા બની જશે ને, એના કરતા થોડી વાર મૂકી રાખો. ઢોકળામાં તો થોડી વાર લાગશે. હો,
આ શું લગાવ્યું?
તેલ.
એના એવું થાય છે.
આ જે ઢોકળાનું શીરું હોય ને એ નીચે ચોટે નહીં, નકર પછી જ્યારે આપણે થઈ જાય ને ત્યાં નીકળે નહીં જલ્દી.
હમ અચ્છા અચ્છા. હમ સાઈડમાં લગાવજો
હા, લગાવું છું, તમે એવું કરો ચિંતા કરો.
ને, શીખવાડું તને.
એના કરતાં તમે જ બનાવી દીધા હતો.
તું બેઠી બેઠી જાડી થઈ જાય. બળતી નહીં હો.
પેલા તો ચમચીથી નાખીને તો વધારે પડે. તલ નાખું?
કેવા લાગે તને? ના,
ના નાખું.
મારી રાહે નહીં જોતી તું તો.
જાદો કાઢી.
સાતો કાંઈ હું નાહવા ગયો એટલા એને ઢોકળા કાઢીને ખાવાનું ચાલુ કરી દીધા.
મને બહુ ભૂખ લાગી યાર, સિરિયસલી.
સારું ખાઈ લે. તારક મહેતા કર્યું ના હોય તો ભાઈ તમે તો પેલી સિરિયલ જોવો ને ભાઈ.
હમ
અમારે જોવા ખાલી ચા નાસ્તાનો ટાઈમ અગિયાર ને ચાલી હતી, પણ હવે બપોરે નહીં મજા ખાવાનું મળે તો હવે બપોરે નહીં પૂરી સીધું હા સીધો હવે હોજે બનાવવાનું ખાવાનું.
અમે ચા નાસ્તો જ કરીએ. હમ
મસ્ત બનાવવાનું ઢોકળા મને તો બહુ ભાવે.
હા, ચકલી.
ચટણી એ મસ્ત ના લાગે.
હમ મને ચટણી જ વધારે ભાવે.
હમ રોજ આવું બનાવતું બનાવતું એટલે.
તમે તો જોવાય દરરોજ બનાવો તો બી.
હમ ઢોકળાને એવું ખાઈ લીધું, ચા નાસ્તો કરી દીધો. બહુ મસ્ત ઢોકળા બનાવ્યા હતા હો હું એસકામ બી એવું બહાર તા કોમ પતી જાય એટલે મેં આકારો પાસ.
Thank you. પછી આપણે જઈએ ને બહાર.
હવે બહાર જઈએ. હા ના, ફરવા જવાનું હોય તે બધી તૈયારીઓ ચાલુ કરી દઈએ ને તારથી. હું એસકામ બી એવું શાંતિ. અરે અમારે એસ્કો બોરે પહેલા મહિનાની અઠ્યાવીસ ઓગણત્રીસ તારીખનો ઓર્ડર આવ્યો.
હા,
વાત કરી લો ને ખાલી.
પહેલા મહિનાની
અઠ્યાવીસ ઓગણત્રીસ.
ખાલી આપણે.
ઓહો,
હલો, હા બોલો.
બધા ઓર્ડર બુક થવાના ચાલુ થઈ ગયા. પહેલો બીજો મહિનો ઓલમોસ્ટ ફૂલ થઈ ગયો, પણ અમુક અમુક તારીખો ખાલી ખાલી અમુક તારીખો જ ખાલી. બુલેટ લોકો ટાઈમ નહીં મળતો, જો દૂર દૂર થઈ ગયો બુલેટ.
ચોપડીમાં નહીં જય. અમે હવે જઈએ છીએ બહાર, થોડું સામાન લાવવાનું હતું. અમે જવાના છીએ ફરવા, પણ અમે થોડું સામાન લઈ દઈશું, બધું એકઠું કરી દઈએ અને પછી તમને ના કહીશું, બતાવીશું, મજા આવશે.
કેમ કે હે ને ફરવા નતું કીધું અમે અલગ રીતે ફરવા જવાના. હમ
જો અમે બે જ ગાડી બાર ગાડી, મારું કૃપા બ્યુટી પાર્લર વાળું બોર્ડ. તો હું શું મારા કેવામાં અહીંયા લગાવ્યું ખબર? હું પેલા ઘેર ખાસ કરીને અમે રહેતા રહીએ એમ કે ક્યાંક ના ક્યાંક બહાર જવાનું થઈ જાય, એટલે બધા બધા અહીંયા આવવા અમારા જૂના ઘેર. કોઈ મહેમાન આવે તો અમારા જૂના ઘેર જ હોય બધા. નહીં, અરે અમને ઉભા રાખવાનું બધું વસ્તુ લેવાનું હતું.
ઘેર બહુ હતા નહીં. હા ઉભા રાખો,
હવ
ઉભા રહેજો, ઉભા રહેજો ભાઈ, ઉભા રહેજો.
ઉભો ને તમે બી.
મમ્મી ફોન કર, મમ્મીને કોક લેવાનું.
ના બાપા,
લેવો.
ઘૂઘરો લેવો મારે, ઘૂઘરો લેવો મમ્મી, મમ્મી ઘૂઘરો લેવો.
મારે પેલું ફુગ્ગા પુલાનું અમે.
કટલરીનો સામાન પેલા ભાઈ જોડે એવું લીધું, અડધું અડધો અડધ પછી લઈશું. કેમ કે ને હું કોઈ બી રીતે ફેરિયાવાળા આવે ને એટલે હું કોઈક ને કોઈક વસ્તુ લઈ જ લઉં નાનું મોટું. બિચારાને યાર એમને બી ચાલે ને નહીં, આમ સારું લાગે એવું આમ કે ના ના મારા સામાન ને એટલું બધું આખો દિવસથી ફરતા એટલે થાકે નહીં બાપડા. હું તો હું તો બધાને મારા ઘરનાને બોલાવી લઉં. હું પેલા ઉતરી ને એટલે પેલા મમ્મીને જ ફોન કરી દઉં, મમ્મી કહો આપણે કટલરી આવી આવી જાઓ ફટાફટ. એટલે મમ્મી ને કિરણ, મેં પેલું આપણે નહીં આવતું સ્ટીકર આમ ભરાવાનું રૂમાલ ને એવું આપણે ભરાઈ શકીએ એર્યું લીધું.
બહુ લીધું.
અને મમ્મી ઓને પેલું આપણે નહીં આવતું ઘણી પાણી કરવાની એવું લીધું ને હજુ બીજું લેતા હતા. મેં અડધું લીધું ને અડધું પછી મમ્મી ને લેતા હતા. હું ગાડી મેં ગઈ, તો અમારે બહાર જવું હોય પછી કહું શાંતિથી લઈશું. અમે કઈ બી વસ્તુ તમારે બી લઈ જ લેવાની. આ કોઈક આવે ને તો બિચારો એમને બી સારું લાગે. અમે જઈએ છીએ બહાર.
અમે બહુ ડિટેલમાં નહીં બતાવીએ, બહુ લઈએ.
હા,
અમે જે દિવસે ફરવા જઈશું ને એ દિવસે બધું બતાવ્યું તમારે,
તમને બતા તમે બહુ મજા આવશે, તમને બી જોવાની મજા આવશે, અમને બી ફરવાની બહુ મજા આવશે.
કેમ કે અમે પહેલી વાર આવી રીતે ફરવા જઈએ, નવી રીતે ફરવા જઈએ.
હા, આમ કંઈક નવું જ વિચાર્યું. જઈએ.
હવે એવું કોઈ ખબર નહીં, લાય તો નહીં જોઈએ લગભગ તો.
વાત ચાલુ ભૂલો જોડે બોલ્યો છે ને એટલે
હમ હમ
શું નામ હતું?
ડી કેટલો
ડી કેટલો નતો ને ત્યાં આગળ અમે ગયા, પણ અમને જે જોઈતું હતું ને એ વસ્તુ ના મળ્યું. તો અમે ત્યાંથી નીકળ્યા ને હવે એકવીસમાં જઈએ, કેમ કે છે ને ત્યાં આગળ મારે બંગડીઓ લેવી છે, તો ત્યાંથી હવે બંગડીઓ લઈશું, પછી જઈશું બીજે ક્યાંક જોઈએ. હવે ક્યાંક આગુ પાછું તો કરી દઈશું, એ તો કઈ વાંધો નહીં.
હોલિડે હોલિડે મોલ જઈએ, હોલિડે મોલ.
હોલિડે મોલમાં જઈએ, ત્યાં આગળ થોડું મારા સામાન લેવું હતું ઘર માટે, એટલે ત્યાંથી લઈ લઈશું, પછી જઈએ ઘેર. હવે ઘરે જઈને વાત થઈ. હવે તો રહેતા અમારે ચાર દિવસ નહીં, ચાર દિવસમાં તો એવું જ લાગે કે અમારે કાલે જ નીકળી જવાનું હોય.
બહુ ચાર પાંચ દિવસ રે, પણ બહુ મજા આવે ફરવા જઈએ.
અંદરથી કંઈક અલગ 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 ક્યાં હરખ હરખ મતલબ આવું દિલ અલગ આમ ધડક ધડક થાય.
સારા આ દિલ
Thank you, thank you so much. તમે બધાએ ભૂરી ડોન વાળી ચેનલના છે ને દસ હજાર સબસ્ક્રાઈબ પૂરા કરાવી દીધા, એના માટે હું દિલથી આભાર માનું છું તમારા બધાનો.
જો બતાવ ભાઈ, હું બતાવજો
અને જો તમને બધાને બતાવી પણ દઈએ.
અભી હાલ જ ત્યાં પા જો
હા, કેમ કે હું તો એટલી બધી ખુશ થઈ ગઈ છું ને. જો બહુ જ આમ બહુ આમ પેલું ખુશી થાય કે એમ આટલા બધું આટલા દિવસમાં અમારા પૂર્ણ કરાવી દીધા તમે સબસ્ક્રાઈબ.
આમ કેમેરો અંકલ, તમે કોમેડી ના જોયા હોય ને તો
તો કોમેડી વિડીયો તમે જોજો, તમારા ફેમિલીને પણ બતાવજો. બહુ જ મસ્ત કોમેડી થઈ છે બધા વિડીયોમાં. અમે આવીને આવી કોમેડી તમને બતાવતા રહીશું.
અને તમારે હસાવતા રહે.
હા, તમને હસાવતા રહીશું. જો અહીંયા તવી છે નાની નાની.
ના, આપણે બંગડીઓ જ લેવા આયા ખાલી, બધું પડ્યું ગયા.
પણ યાર આવું કરો આવું કરો એટલે મને તમારા જોડે આવવાનું નહીં ગમતું.
જે વસ્તુ ના હોય ને, જે વસ્તુ ના હોય ને એ જ લેવાય પૂરી. જો
મને તો એવું કઈ ના હોય, ઘર માટે તો બધું લેવાનું.
પણ જે વસ્તુ ના હોય તું લઉં તો ઠીક સમજે કે આપણા જોડે આ વસ્તુ નથી ને એટલે તે વસ્તુ લીધી.
સારું, બંધ થઈ જાવ હવે. હા, અહીંથી જવા દો.
આ ખબર હે ભાઈ.
અમે એકવીસમાં આવીએ, એમાં બંગડીઓ લેવી છે. અહીંયા એકવીસમાં બહુ મસ્ત મળે બંગડી.
સોયલર સાઈડમાં ઊભો થઈ ગયો. હા, thank you thank you so much. અમારા ભૂરી ડોન વાળી આઈડીમાં તમે દસ હજાર સબસ્ક્રાઈબર પૂરા કરાયા, દિલથી આભાર તમારા બધાનો. હવે સ્ટોરી ને બધું મૂકી દઉં ને હું અત્યારે. ભૂરી તો બંગડીઓ લે તો હજી સ્ટોરી મૂકી દઉં. લઈ લીધી બંગડી. આ બંગડી દખલ સ્પેશિયલ મને એકવીસમાં લઈને આવી યાર.
હા, મને આ બંગડીઓ જ બહુ ગમે. બીજી લાવી છું, બતાવ. આ તો ના બતાવ, પહેરું ને તારે જ બતાવ.
તો હવે તો જવા દઉં, હોલિડે મોલમાં જવા દઉં.
હા, એટલે અહીંયા અહીંયાથી આપણે આગળ ખબર ને પેલા જે બધા પ્લાસ્ટિક નું લઈને બેસાય ડબ્બા ને ડબલો બધું, એ ત્યાં જવા દો.
અહીંથી શું લેવાનું તું? હમ
હા, લેવાનું.
સારું.
હમ જા.
હોલિડે મોલ, હોલિડે મોલમાં આવી ગયા. શું થયું? શું થયું ભાઈ?
થોડી સીધી કરી લેજો સાહેબ.
એ હા, ગાડી થોડીક સીધી કરવાની છે, લે પકડજે. હોલિડે મોલમાં આવી ગયા. આમ બોલી બોલ લેવા જ નહીં કે ખીજામાં પૈસા નથી હવે.
પેલા લીધા પૈસા ગાડીમાં હેડ્યા તે લેતા આવો, લેતા આવો.
ના, તું કશું ધ્યાન રાખતી નહીં.
પણ
તારાપુર આપડે તો ઠાકોર ઠાકોર તારાપુર હારી બાજુનું ગામ જ.
દરબાર સોના છો
ઓહો
મારો મારા વીઘા પાંચ કરોડ આવે છે.
ઓ જાજે લેતી હજી. આ તો ભૂરી સ્ટારબક્સ ની મને કોફી પીવડાવે તારા પૈસે.
વિચાર વિચાર, મને ઈચ્છા થશે તો મને જોડાય
ઘેર જઈને બનાવી દે નહીં એક વીસ વાય દૂધની કોથળી લાવી.
એવું કરે છે. એમ આર કઈ ખારું નામ
મને નહીં ખબર.
આવે.
ત્રીજો માર કીધો, બીજો માર કીધો,
બીજો કે ત્રીજો માળ કીધો.
પણ ત્રીજા મારે તો કેન્ટીન ને બધું આવે. જે લેવાનું હતું એ લઈ લીધું. શું થયું?
લેવું નહીં
બસ પતી ગયો, બહુ ખર્ચા થઈ ગયા.
બ્રાઇડલ સેટ મસ્ત ના આમાં
ઓ ના ના,
સોનાના ના. હા,
એટલે ગેમ રમવા.
ના.
અમારા ભૂરી બહુ કંજૂસ, ખાલી એક ઠેલો લઈ આવે.
કે તો શું વળી તમને આખું બધું ખરીદી આલું? ટાઈમ વેસ્ટ નહીં કરવાનું, પૈસા વેસ્ટ નહીં કરવાનું.
બહુ એટલે બહુ કંજૂસ હો ભૂરી, કંજૂસ ના ભૂરી.
જો શ્વેતા મેડમ અલગ છે.
ઓહો ઓહો,
એમની બેન ને આપણે શરત પાકી.
બે બુના હરખી દેખાવ.
હા, એટલે કેવું થાય, બધા કન્ફ્યુઝ થઈ જાય.
અમુક વાર તને છે તો સમજી લે,
હા, અમુક વાર એને ભૂરી સમજી લે એવું થઈ જાય. કેમ કે છે ને આમ અમે એક હાઈટ ના લાગીએ છે ને.
એક ગોમના એમ કે ને ડાયરેક્ટ.
હા, તો એક ગામના તો શું થઈ ગયું? શરત બસ પેલા ભાઈએ શરત મારી એ જીતી ગયો.
હવે સ્ટારબક્સમાં કોફી પીવડાવે.
હા,
હવે ગયા ને એટલે હું બીવું કૂતરા, આવડું મોટું શરીર થઈને એક જેના કૂતરા બીવું.
શરીર કામ ના આવે જયારે કરડે ને ત્યારે અંતિસર ખાવું પડે.
એને એક ભૂરીને એકવાર કરેલું ને એટલે બીક લાગે ભૂરી.
અરે કૂતરાએ તો શું વાંદરાએ કરડ્યું હતું.
એ હા, ઘરે આવી ગયા અને આઈને તો સીધી પલંગમાં જ પડવાનું.
તો શું કરવાનું તમે મને કહો.
બહુ આળસું થઈ ગયું હતું અમને.
એમને કેવું ખબર હે? આમ એ પાથર્યું ને એનું પાંચ મિનિટ હરખું ના રહે, એ તરત જ પડે. પણ હું પડું ને જ્યાં પડે એટલે દેખાઈ આવે. અહીંયા જ ઊંઘે થાય ને ઉખાડ જાઓ. બે બે
સારું હેડો ગાઈસ, હવે મને તો ભૂખ લાગી ગયો,
મને લાગી સેમ.
કક બનાવી ખાઈએ.
ના, મને તો ભૂખ જતી રહી, ઊંઘું.
જો હવે કોના આરસ આવે તમે કહેજો, મારો રોધવાનું કામ મારું હો કે તારું હો?
એમ ચમ ના કહો, મેં હમણાં ઢોકળા બનાવ્યા હતા.
હમ
હું ફરીથી ઢોકળા જ બનાવી દઉં, ચાલે?
ઢોકળા ખાઈ ખાઈ ઢોકળા જેવો થયો હું.
તેવું હતો. સાંભળો ને, આ વખત વઘારેલા બનાવો
વઘારેલા એમ પછી મજા આવે.
ઢોકળા
હા, તે એવું કર, વઘારેલા બને.
બનાવો તો ચટણી એટલે શું વાંધો?
હમ અને હું દૂધ લેતા આવું.
ચા ના બનાવાય યાર,
તો હું તો તારા ના પીતો ના પીતો, હું તો ચા પીએ.
તે બનાવીને જાતે પીવા. હું તો ના બનાવ.
સારું એમ.
લાઈટ ચાલુ કરતા હો એટલે મને વધારે ફોકસ આવે.
હા, ના ના, મેં કોણનો મેલ જોજે ને કાઢ કાઢ જ કરે.
એ નહીં, બીજા નંબરની સ્વિચ આવે. તમે ઘરમાં રહો, તમને લાઇટની સ્વિચ નહીં ખબર?
ભૂરી દુખાડતી નહીં હો, પડદો પડદો જોજે.
ફાટી જાય તો મારો આપી દે બસ.
હમ
તમે ગાઈસ અમારે જુઓ મેલ, હું તમને મેં ફોટો પાડી દેખાય.
ના, એ કશું બતાવવાનું ગાઈસ ના. હમ.
મને અંધારું પડે.
લાઈટ કરું આઈફોન.
ઊભા થો તમે, ઊભા થો તો જ મને તો ફાવે.
ભૂરી હાથે જોઈએ.
બેરા થઈ જશો ને તો મારા જ રાખવાનો, પણ મને મેલ વાળો નહીં ગમે.
પણ તને આવા શોખ કઈ થાય? ઢોકળા તો અને બનાવે ને તેમ.
મેં બનાવીને કે તમે ના પાડી?
હા હા, મેં ના પાડી. અમે જીએ
ના, ચાલુ જોયું.
અમે જીએ છીએ હતા. બોલ.
પકોડી ખાવા.
પકોડી ખાવા જઈએ હતા. ના, હું બૂટ પહેરતો.
ના, આજે નહીં, મુગર.
ના ના, પહેરવા. હા, પણ પેલા ચંપલ તો જો તું કેવા થઈ ગયા.
ના યાર, હારા નહીં. પણ હું નવા લાવી ચંપલ ક્યાં
એરા આગળની સાઈડ પડ્યા.
લઈ આવજો. હેડો હતા.
ના રે, નવા ચંપલ તો.
હા, તો એ ને યાર ને એ કોણ લેવા? હા,
એટલે ખાવ સુનિલભાઈ. હા, ના ના બાપા ભાઈ, ચાલો જીગો એ કુકર લ્યો
ગગલ્યો લે
છે કે નહીં? એટલે બીવા તને જોઈને જ બીવા.
હેડ.
જીગો જજો એ પે બલારી જો, શું કરે રે?
ઉંદેરું ગયું એનું શિકાર. ચાલો ને
હું આવો જીગા બોલે. પકોડીને એવું ખાઈ લીધું, દહીંપુરી કીધી, દહીંપુરીને એવું ખાઈ લીધું. ના, જો આમ ચાલુ
તહેવાર માટે.
લાવો અમે ચાલુ.
લો.
હાલે આગળ.
ના, મને કઈ એકલો પેલી એવું ના કરે.
પેલા જૂના ભાઈ લાગે જતા રહ્યા. જવું નહીં જમવા પૂરી?
જઈએ જઈએ, થોડું જોવો ને, મને નેલ પોલિશ કરવી જે મસ્ત લાગે ને મારા હાથ.
હમ હેડો જઈએ.
જો જીગર બી જો, આને કહેવાય નેલ આર્ટ,
હા હા તારા નહીં.
આને કહેવાય નેલ આર્ટ.
દસ કે ની પાર્ટી લાવો હેડો.
આવજો પૂરી, હેડો દસ કિલો પાલજો.
સાની પાર્ટી આલે? કેક લાવો તમે મારા માટે.
તે દસ કે ની પેલા પાર્ટી આલો, પછી
પેલા કેક લાવો, પછી કેક કાપવાની અને પછી પાર્ટી ખાવાની.
પાર્ટી
પાર્ટી ખાવાની. હું પાર્ટી ખાવાની?
પણ આજ નરેશ કાકા બર્થડે ને, હવે બે ભાગ ભાગ કરી દઈએ બધું.
હવે અમે નરેશ કાકા હજાર રૂપિયા ચાલે એટલે બીજા બધા આપણે ચાલવાના.
ના ના, બર્થડે વસ્તુ અલગ અને યુટ્યુબમાં દસ કે થયા ને એ વસ્તુ અલગ.
હા હા, એ વસ્તુ અલગ છે ને, તો એમાં એવું હોય કે તમે અમારા માટે કેક લાવો એને પાર્ટી મળે, બાકી ન મળે.
તે કેક તો હું લઈ આવું દસ રૂપિયા વાળી આવડી આવડી કેક તો હું.
તો અમે આવરી અરે પેલી મેગી લઈ આવજો ને, દસ રૂપિયાની આલ દઉં પાર્ટી વન બનાવી. અમે જઈએ બધા જમવા, નરેશ કાકાની બર્થડે ની પાર્ટી હે ને.
ઓવે
જેનિલ, નરેશ કાકાની બર્થડે પાર્ટીમાં જઈએ. હા, એની ભાષામાં કોક કે બોલો. પ્રાચી, પ્રાચી, બાબુ, તને કોણે બોલવાનું કીધું તે બોલું છું? પતિ તો બોલતાય નહીં.
અમે ખાવા આવી ગયા હતા પણ વિડીયો ઉતારવાનું જ ભૂલી ગયા.
હવે હું ઘર લેવી, આ ઘર લેવી
અને આ બોરીને ખાવા બી આવી ગયા. વિડીયો તો ઉતારી હતી.
પણ ખાવાનું આવી જાય એટલે કશું યાદ નહીં આવતું.
તો હું મંગાવ્યો ફેમસ રોટલો,
હા, પછી લસણ ગાંઠિયાનું શાક, હા, કાજુ ગાંઠિયા, પનીર ભુજી, પાપડ, રોટલી.
કાજુ ગઠિયા, દાળ ફ્રાય, જીરા રાઈસ.
હા,
શાંતિ ખાઈ લો. મજા આવી ખાવાની? હા,
મજા આવી જાય.
એ જીગા પાર્સલ પડી લેતો હજુ.
વાસણ તો નવડાવી દીધું, બધી બગડી તો ભૂ ચીકણું હવે તો નહીં ખાયો.
ચમ રોઈ જીતી રોઈ જીતી તું. એ પેલું પડી જમી લીધું, હવે જઈએ છીએ ઘેર. ઘેર જ જવું ને સીધું.
ઘેર જ ના, અત્યારે કેવું નાડો તે બરફ ખાઈને જાય છે.
તો ચલો, વ્લોગ ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો. જય માતાજી.
લે જયલીલ.